નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગાલા સ્વા પોથીની અંદર ચેપ્ટર નંબર ટુ બહુપદીમાં વિભાગ એની આપણે ચર્ચા કરીશું. હજી સુધી આપણે ચેનલને જો આપણે સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી દેજો. નામ છે આપણું, ચેનલનું નામ છે ફ્રેન્ડ્સ ગ્રુપ એકેડમી, બરાબર છે મિત્રો? પ્રશ્ન નંબર ત્રણની ચર્ચા કરીશું વધુ આગળ આપણે. આપણી ફક્ત એક જ ચેનલ છે જે તમને દરેક વિભાગ એનું સોલ્યુશન આપશે, બરાબર? તમારે ખાલી કોમેન્ટ અને લાઇક કરવાની છે અને વધુ તમને આવા વીડિયો જોઈતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો. ચલો, પ્રશ્ન નંબર ત્રણની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર ત્રણ છે, પહેલો પ્રશ્ન, સુરેખ બહુપદી પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ પ્લસ બેનું શૂન્ય બરાબર ખાલી જગ્યા થાય. તો અહીંયા સુરેખ બહુપદી પી ઓફ એક્સ ત્રણ એક્સ વત્તા બેનું શૂન્ય, એટલે આ કઈ બહુપદી છે? સુરેખ બહુપદી છે. એનું શૂન્ય સૂત્ર શું બને? માઇનસ બી અપોન એ. જેને જીરો લઈ લઈએ કે ત્રણ એક્સ ત્રણ એક્સ પ્લસ બે બરાબર જીરો લઈ લઈએ તો અહીંયા શું થઈ જાય કે ત્રણ એક્સ બરાબર આ પ્લસ છે અને પેલી બાજુ જાય શું થઈ જશે? માઇનસ થઈ જશે. શું થશે? માઇનસ. અને જે માઇનસ બની જાય, અહીંયા હું લખું છું, અહીંયા શું થશે? ત્રણ એક્સ બરાબર માઇનસ બે થશે તો એક્સ બરાબર માઇનસ બેના છેદમાં ત્રણ, તો જવાબ આવશે માઇનસ બેના છેદમાં ત્રણ. ચલો નેક્સ્ટ, પ્રશ્ન નંબર બે, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ પ્લસ બારના શૂન્યનો ગુણાકાર બાર થાય. એકદમ સરળ છે. શૂન્યનો ગુણાકારનું સૂત્ર શું થાય? દ્વિઘાત છે તો C upon A, C upon A થાય તો સર આ શું છે? એ બી બરાબર માઇનસ સાત અને સી બરાબર શું છે? બાર. સી અપોન એટલે શું શું થશે? બારના છેદમાં એક, એટલે એક ના લખીએ તો ચાલે, જવાબ આવશે બાર. એકદમ ઇઝી છે. પ્રશ્ન નંબર ત્રણ, ત્રિઘાત બહુપદી. અહીંયા ખાસ સૂત્ર જ્યારે આપણે વાપરતા હોઈએ ત્યારે જોવાનું છે કે દ્વિઘાત બહુપદી છે કે ત્રિઘાત છે, આ ખાસ જોવું મિત્રો. ચલો નેક્સ્ટ, અહીંયા બહુપદી શૂન્યનો સરવાળો, અહીંયા જવાબ મેં લખ્યું સત્તરના છેદમાં બે થાય. કઈ રીતે થાય કે ત્રિઘાત બહુપદી હોય તો શૂન્યનો સરવાળો સૂત્ર એ જ થાય જે દ્વિઘાત માટે થાય. કયું સૂત્ર? કે શૂન્યનો સરવાળો બરાબર માઇનસ બી ના છેદમાં એ. તો બી બરાબર અહીંયા શું થાય છે? એ બરાબર કેટલા છે? બે. બી બરાબર કેટલા થાય? માઇનસ સત્તર. બરાબર છે મિત્રો? તો શું થઈ જાય? સૂત્ર શું છે? માઇનસ બી, એટલે અહીંયા બી પણ કેટલા છે? માઇનસ સત્તર છે. બી પણ કેટલા છે? માઇનસ સત્તર. અને આગળ પણ કેવા છે? માઇનસ. તો માઇનસ માઇનસ કટ થઈ જશે. એ બરાબર કેટલા છે? બે. સત્તરના છેદમાં બે બનશે જવાબ. બરાબર છે? નેક્સ્ટ, જો બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન પ્લસ ત્રણ એક્સનો વર્ગ વત્તા કે એક્સ માઇનસ ચોવીસનો એક શૂન્ય ત્રણ હોય તો કે બરાબર કેટલા થાય? એક શૂન્ય અહીંયા આપણને આપી દીધેલ છે, બીજું શૂન્ય મેળવવાનું આપણે મેળવીશું. અહીંયા ધ્યાન આપજો મિત્રો, જ્યાં એક્સ છે ત્યાં આપણે કેટલા મૂકવાના છે? ત્રણ, કારણ કે ત્રણ એ શૂન્ય આપી દીધેલ છે. તો અહીંયા થશે ત્રણનો ઘન, અહીંયા ત્રણ, એક્સની કિંમત ત્રણ છે, ત્રણનો વર્ગ પ્લસ કે ત્રણ માઇનસ ચોવીસ. ધ્યાન આપજો, અહીંયા લખું છું, ત્રણનો ઘન કેટલો થશે? સત્યાવીસ પ્લસ ત્રણનો વર્ગ કેટલો થાય? નવ, નવ તરી સત્યાવીસ પ્લસ ત્રણ કે માઇનસ ચોવીસ. સત્યાવીસ સત્યાવીસ કેટલા થશે? ચોપન. કેટલા થશે? ચોપન. ચોપનમાંથી ચોવીસ કાઢી નાખો એટલે કેટલા વધશે? ત્રીસ. કેટલા વધશે? ત્રીસ. અહીંયા તો ત્રણ કે તો હતા જ, ત્રણ કે. સીધો જવાબ લખી દઉં છું મિત્રો અહીંયા ચોપન. અહીંયા શું કર્યું છે? ચોપ સત્યાવીસ ચોપન માઇનસ ચોવીસ. ચોપનમાંથી ચોવીસ જશે, કેટલા વધશે? ત્રીસ. આ પ્લસ ત્રણ કે છે, પેલી બાજુ જશે, શું થઈ જશે? માઇનસ ત્રણ કે. દસ તારીખ ત્રીસ, તો અહીંયા દસ વધે છે, માઇનસ કેની આપણે કે જોઈએ છે તો માઇનસ આ બાજુ આવી જશે, તો શું થશે? માઇનસ દસ, જે આપણો છે જવાબ. પ્રશ્ન નંબર પાંચ, જો દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ એક્સનો વર્ગ પ્લસ, ચલો અહીંયા ધ્યાન આપી દઈએ, એ બરાબર શું થાય? કંઈ નથી, અહીંયા એક, બી બરાબર કે માઇનસ સેવન, સી બરાબર કે પ્લસ વન. આ દાખલો પૂછાયો છે, એકદમ સરસ દાખલો છે, ધ્યાન આપજો. શૂન્યનો સરવાળો સૂત્ર શું બને દ્વિઘાત બહુપદી માટે? માઇનસ બી અપોન એ. ધ્યાન આપજો. અને શૂન્યનો ગુણાકાર બંને સમાન એટલે વચ્ચે શું થાય? ઇક્વલ લખીશું, બંને સમાન હોય તો શૂન્યનો ગુણાકાર માટે સૂત્ર શું થાય? સી અપોન એ. હવે ધ્યાન આપવાનું છે અહીંયા આગળ માઇનસ બી, તો અહીંયા બીની કિંમત કેટલી છે? માઇનસ બી કેટલા છે? કે માઇનસ સેવન બરાબર સી બરાબર કેટલા છે અહીંયા? કે પ્લસ વન. છેદમાં એક એક ના લખીએ તો ચાલશે. ચલો નેક્સ્ટ, માઇનસ કે, કૌંસ કાઢી નાખીશું, શું થશે? માઇનસ માઇનસ પ્લસ સેવન બરાબર કે પ્લસ વન. અહીંયા સાત છે, આ પ્લસ વન છે, આ બાજુ આવશે, શું થઈ જશે? માઇનસ વન બરાબર અહીંયા કે, આ માઇનસ કે છે અને પેલી બાજુ મોકલીશું, શું થશે? શું થશે? પ્લસ કે. સાતમાંથી એક જાય તો કેટલા વધશે? અહીંયા લખું છું, ધ્યાન આપજો મિત્રો, છ. સાતમાંથી એક જાય કેટલા વધશે? છ. કે પ્લસ કે એટલે કેટલા થઈ જાય? ટુ કે. તો છ બે આવશે એના છેદમાં બરાબર કે, ત્રણ દુ છ, તો કે બરાબર કેટલા આવ્યા? ત્રણ. અહીંયા જવાબ કેટલો આવશે આપણો? કે બરાબર કેટલા આવશે? ત્રણ આવશે. કે બરાબર કેટલા આવશે? ત્રણ. બરાબર છે મિત્રો? કે બરાબર કેટલા આવશે આપણો જવાબ? ત્રણ. ઓકે, થોડું ગૂંચળું થયું છે, ધ્યાન આપજો મિત્રો. ચલો નેક્સ્ટ, છઠ્ઠો પ્રશ્ન છે. સુરેખ બહુપદી આગળ આવી ગઈ પ્રમાણે, બરાબર છે. તો અહીંયા માઇનસ, આ પ્લસ છે, પેલી વાર જાય માઇનસ થઈ જશે, તો એક્સ બરાબર માઇનસ ત્રણના છેદમાં સાત. દ્વિઘાત બહુપદી, આ સૂત્ર બને એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, એટલે એક વાર પ્લસ એ માઇનસ બી અને એ પ્લસ બી, આ સૂત્ર છે. તો અહીંયા પણ શું થશે? એક્સ એટલે એકવાર એક્સ માઇનસ ત્રણ, બીજી વાર એક્સ પ્લસ ત્રણ. જો લખવું હોય તો લખાય એક્સ માઇનસ ત્રણ એક્સ વત્તા ત્રણ બરાબર જીરો. આ માઇનસ છે, પેલી બાજુ જાય એટલે પ્લસ થઈ જાય, એટલે એક્સ બરાબર એક શૂન્ય મળશે ત્રણ અને બીજું મળશે પ્લસ છે તો શું થશે? માઇનસ થઈ જશે. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન નંબર આઠ. અહીંયા પર શૂન્યનો ગુણાકાર શું આપેલું છે? ચાર આપી દીધેલ છે. ચલો પહેલાં એ બી સી ડી જોઈ લો. અહીંયા એ બરાબર કેટલા થાય? કે. બી બરાબર માઇનસ છ, સી બરાબર અગિયાર અને ડી બરાબર માઇનસ છ. શૂન્યનો ગુણાકાર ચાર થાય. શૂન્યના ગુણાકારનું સૂત્ર શું બને? તો સૂત્ર છે માઇનસ ડી અપોન એ. શૂન્યનો ગુણાકારનું સૂત્ર છે, શૂન્યનો ગુણાકારનું સૂત્ર શું છે? Minus D upon એ. શૂન્યનો ગુણાકાર કેટલો આપી દીધેલ છે? ચાર. અહીંયા ડી બરાબર કેટલા છે? માઇનસ છ. અહીંયા માઇનસ ડી બરાબર માઇનસ છ છે. એ બરાબર કેટલા છે? એ બરાબર કે, કે આપણે મેળવવાનો, શોધવાનો, બરાબર ચાર. કે શોધવો છે તો તેને કરતા બનાવી દો તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે છ, ચાર આવશે છેદમાં બરાબર કે. ત્રણ દુ છ, બે દુ ચાર, એટલે ત્રણના છેદમાં બે જવાબ આવશે, જે આ રહ્યો.
બરાબર છે મિત્રો? ચલો નેક્સ્ટ પ્રશ્ન નંબર નવ. બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ ચોવીસ એક્સ પ્લસ એકસો તેતાલીસ શૂન્યનો સરવાળો શોધો. હા, ઈઝી છે. શૂન્યનો સરવાળો સૂત્ર શું થાય? માઇનસ બી અપોન એ. તો માઇનસ અહીંયા બી બરાબર માઇનસ ચોવીસ છે, તો અહીંયા બી બરાબર માઇનસ ચોવીસ છેદમાં કરીને એટલે એક, માઇનસ માઇનસ કટ થઈ જશે, બરાબર ચોવીસ, જે અહીંયા ચોવીસ છે. ઓકે, પ્રશ્ન નંબર દસ. બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણના શૂન્ય, આલ્ફા અને બીટા ગોતો. આ દાખલો આપણે ગણવો પડશે. ચલો આપણે અહીંયા ગણીએ છીએ, ધ્યાન આપજો મિત્રો. અહીંયા જગ્યા છે તે અહીંયા હું ગણું છું, ધ્યાન આપજો. એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ, આવી અહીંયા દાખલો ગણીએ છીએ તો અહીંયા શું થશે? એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ એક એક્સ પ્લસ ત્રણ. કેવી રીતે ગણ્યો છે આ દાખલો? તો તમે સમજો છો અહીંયા શું કર્યું? પહેલાં છેલ્લાનો શું કર્યું? આપણે ગુણાકાર કર્યો છે. આપણને ખબર છે પહેલાં છેલ્લાનો ગુણાકાર ત્રણ એકા ત્રણ, ત્રણના એવા અવયવ પાડો કે જેથી કરીને પ્લસ કરીને કેટલા આવવા જોઈએ? ચાર. પણ ચાર કેવા આવવા જોઈએ? માઇનસ. તો ત્રણ એકા ત્રણ અને માઇનસ માઇનસ પ્લસ અને ત્રણને એક ચાર એક્સ. બરાબર છે? ચલો કોમન કાઢીશું બંનેમાંથી. અહીંયા કોમન નીકળશે એક્સ, અહીંયા શું વધશે? એક્સ માઇનસ ત્રણ. અહીંયા કોમન એક નીકળશે તો અહીંયા એક્સ માઇનસ માઇનસ પ્લસ અહીંયા ત્રણ થઈ જશે. જો બંને માઇનસ થઈ ગયા. ઓકે, એકવાર એક્સ માઇનસ વન લખી દો, અને બીજો અવયવ થશે એક્સ માઇનસ ત્રણ. આ જે બંને કૌંસમાં આવે એને એકવાર લખવાના, બરાબર? એક્સ માઇનસ ત્રણ એક જ વાર લખવાના. અહીંયા જે બહાર છે એક્સ માઇનસ એક અહીંયા લખી દેવા. તો આ બેના એ થયા. હજી શૂન્ય બાકી, તો શૂન્ય શોધવા માટે શું અને પી ઓફ એક્સ જીરો લઈ લઈશું તો શું થઈ જાય? એક્સ માઇનસ વન બરાબર જીરો થઈ જશે, અથવા તો બીજું થશે એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. તો એક્સ બરાબર માઇનસ વન છે અને પેલી બાજુ જશે શું થાય? એક્સ બરાબર એક, અને અહીંયા એક્સ માઇનસ ત્રણ છે તો એક્સ બરાબર પેલી બાજુ જશે શું થઈ જશે? પ્લસ ત્રણ. બરાબર છે મિત્રો? તો આપણો આલ્ફા બરાબર એક અને બીટા બરાબર કેટલા? એક. આપણને કહ્યું તો શું કહ્યું? આલ્ફા અને બીટા શોધો. તો આલ્ફા બરાબર એક કહ્યું, આ પેલો શૂન્ય અને બીજું શૂન્ય, બીટા બરાબર કેટલા થશે? ત્રણ. ચલો હવે શું કરવાનું છે? અહીંયા લખ્યું છે આલ્ફાનો વર્ગ પ્લસ બીટાનો વર્ગ. આલ્ફા એટલે કેટલા થાય? એક. તો એકનો વર્ગ, બીટા એટલે ત્રણનો વર્ગ. એકનો વર્ગ એક, ત્રણનો વર્ગ નવ, નવને એક દસ, જે આપણો જવાબ અહીંયા આવી ગયો દસ.
હજી આપણે બસ નહીં કરીએ, હજી સુધી આગળ દાખલા બાકી છે અગિયાર બાર, એને પૂર્ણ કરીશું. અગિયારમો પ્રશ્ન છે, બહુપદી પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ પ્લસ પાંચ. એક્સ એ વાસ્તવિક સંખ્યા છે, વાસ્તવિક સંખ્યા આપણને ખબર છે, બરાબર છે. એ પ્રમાણે વાસ્તવિક સંખ્યા એટલે શું થાય? રિયલ નંબર, બરાબર છે. અહીંયા આ પ્રમાણે તેનો રેખા કેવું છે? તો ભાઈ આ એક સુરેખ બહુપદી છે, તો સુરેખ એટલે સીધી રેખા થાય, તો અહીંયા એનો આલેખ પણ કેવો છે? સીધો હશે, એટલે એને કહી છે રેખા છે. બારમો પ્રશ્ન, આપેલા આકૃતિમાં વાય બરાબર પી ઓફ એક્સનો આલેખ દર્શાવેલ છે, તેના પરથી આપણે શૂન્યની સંખ્યા લખવાની છે. એકદમ ઇઝી છે મિત્રો. અહીંયા શૂન્યની સંખ્યા કેટલી થશે? આપણે એક્સ અક્ષ પર સ્પર્શ થવો જોઈએ અથવા તેની અંદરથી પસાર થવો જોઈએ. તો આ એક, આ બે અને ત્રણ શૂન્ય થશે. કેટલા શૂન્ય? આ એક, બે અને ત્રણ, બરાબર છે. તો જવાબ આવશે ત્રણ. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરો અને લાઈક કરો. જય હિન્દ, જય ભારત.